ખુલ જા સિમ સિમ. વાર્તાના આ ખજાનામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે પાંદડાની સેર. ચાલો શરૂ કરીએ. એક મોટું ઝાડ, પાંદડા તેના પર પંદર લાખ. હવા ચાલી સરસર, પાંદડા ઉડે ફરફર. એક પાંદડું જઈ બેઠું કરીમ ચાચાની ટોપલીમાં. બુલબુલને મળ્યું. મોટરની સાથે દોડ્યું. બારીમાંથી ઝડપથી કબીરના ઘરમાં ઘૂસ્યું. કબીરે હળવેથી ગાલે ફેરવ્યું. મુગટ બનાવી માથે પહેર્યું. હળવે ફેરવ્યું નાકમાં. આ છી! સાચવીને મૂક્યું પ્યારા પુસ્તકમાં. આશા છે તમને આ વાર્તા ગમી હશે. તો આ રહ્યો તમારા માટે આજનો સવાલ. હવા ચાલી તો તેની સાથે એક પાંદડું પણ ઉડ્યું. તે ક્યાં ક્યાં ગયું અને આખરે ક્યાં પહોંચ્યું?